શહેરમાં અંબિકા ચોક વિસ્તારમાં આવેલા અંબા માતાના મંદિરમાં દર્શન કરવા જતા દર્શનાર્થીઓ પાકિસ્તાનના ઝંડાને પગ નીચે કચડીને દર્શન કરવા જાય તે માટે હિન્દુ સંગઠનો દ્વારા લગાવાયેલા પાકિસ્તાની ઝંડો એક શખ્સે ઉખેડી નાખતા ભારે હોબાળો થયો હતો. ત્યારે પહેલગામ આતંકવાદ હુમલાના વિરોધમાં પાકિસ્તાની ઝંડો લોકોના પગ નીચે કચડાય તે માટે વિવિધ મંદિરો અને શૌચાલયો તેમજ માર્ગો પર પાકિસ્તાની ઝંડા લગાવેલા છે. ત્યારે Anand શહેરના અંબાજી ચોકમાં અંબા માતાના મંદિરમાં લગાવેલો પાકિસ્તાની ઝંડો જગદીશ નાથાણી નામના શખ્સે ઉખાડી ફેંકી દેતા ગત રાત્રે ભારે હોબાળો મચ્યો હતો અને હિન્દુ સંગઠનો દ્વારા જગદીશ નાથાણી ઉપર પાકિસ્તાન સમર્થક હોવાના આરોપ લગાવ્યા હતા. આ અંગે પાકિસ્તાની ઝંડો ઉખાડનાર જગદીશ નાથાણીએ કહ્યું હતું કે વિરોધ કરવો જોઈએ, પણ વિરોધ મંદિરની અંદર નહીં, મંદિરની બહાર વિરોધ કરવો જોઈએ. જેથી તેઓએ આ પાકિસ્તાની ઝંડો ઉખેડી ફેંક્યો હોવાનું જણાવ્યું હતું.
જે વિષય એવો છે, પાકિસ્તાનના વિરોધમાં જે છવ્વીસ જે હિન્દુ ભાઈઓ છે એ પહેલગામમાં આતંકવાદીઓએ જે લોકોને ધર્મ પૂછી પૂછીને ગોળી મારી છે, બરોબર છે, એ લો એ હુતાત્માઓની આત્માની શાંતિ માટે અમે અલગ અલગ કાર્યક્રમ કર્યા હતા. એના ભાગરૂપે Anandના લગભગ દસેક મંદિરના પગથિયામાં કે જેના ઉપરથી લોકો રોજ સવારે ચાલી અને મંદિરના દર્શને કરવા જાય એટલા માટે એ એ જે પાકિસ્તાનનો ઝંડો એમના પગ નીચે આવે એ હેતુથી લગભગ Anandના દસેક મંદિરમાં અમે આ પાકિસ્તાનનો ઝંડો માર્યો હતો. પણ એ ઝંડો આ અંબિકા ચોકે મંદિરમાં આ ભાઈએ ઉખાડી નાખ્યો છે, કોઈને પૂછ્યા વગર, કોઈને કીધા વગર. એમનું નામ છે જગદીશભાઈ.
જગદીશભાઈ છે અને એમને બોલાવો અહીંયા,
એમને બોલાવો અને એમને પૂછો કે પાકિસ્તાનનું સમર્થન કરે છે
કે તમને શું છે, તમારે કાંઈ
જો શું કહેશો?
તો ભલે ને કે એમાં કે એટલે શું માન્ય થઈ ગયું? મારો આત્મા કે છે ને હું કોણ છું એ વિરુદ્ધ દર્શાવે એટલે શું માન્ય થઈ ગયું? એમ તો નરેન્દ્ર મોદીનું બધા વિરોધ કરે છે, તો શું તો નરેન્દ્ર મોદી એવો વિરોધી થઈ ગયો કેવાય? એ ગમે તેટલું બોલે ને, નરેન્દ્ર મોદીનું લોકો કેટલું વિરુદ્ધમાં બોલે છે.
પાકિસ્તાનનો ઝંડો કાઢવાનું
એમ મારો વિરુદ્ધમાં બોલે મારે તેટલું પાણી નહીં ટકે એમ.
એટલે પાકિસ્તાનનો ઝંડો કાઢ્યો કેમ? એમ પાકિસ્તાનનો ઝંડો કેમ કાઢી નાખ્યો?
હે, મને એવું થયું કાઢી નાખીએ, મંદિરમાં ના ખપે, મંદિરમાં ના ખપે.
કેમ મંદિરમાં?
કોઈ બી તમે વિરુદ્ધ દર્શાવો રોડ ઉપર હોય, વિરુદ્ધ દર્શાવવાનું રોડ ઉપર હોય, કોઈના મંદિરમાં ના હોય. અને મંદિરમાં હતું એટલે મેં મારો આત્મા એમ કહેતો હતો કે મંદિરમાં ના રખાય, એટલે મેં કાઢી નાખ્યો.
બીજા મંદિરમાં, બીજા પાંચ મંદિરમાં માર્યા છે, પાંચ મંદિર કોઈ વિરોધ નહીં કર્યો. આ ભાઈએ જ કેમ વિરોધ કર્યો છે?
તો Anand.